રાજકોટ બાર એસોસિએશનની ચૂંટણી માટે મતદાનની પ્રક્રિયા શરૂ થઈ છે. ચૂંટણીમાં બે મજબૂત પેનલ વચ્ચે સીધી જંગ જામી છે. આ ચૂંટણીમાં RBA પેનલ અને સમરસ પેનલ વચ્ચે મુકાબલો છે. આજે મતદાનની પ્રક્રિયા સવારે 9 વાગ્યાથી બપોરે 3 વાગ્યા સુધી નવી કોર્ટના બાર એસોસિએશન રૂમમાં થશે, જે બાદ સાંજથી શરૂ થઈ મોડી રાત્રે પ્રક્રિયા પૂર્ણ થશે. જો કે બાર એસોસિએશનની ચૂંટણી માટે મતદાનની પ્રક્રિયા યોજાય તે પહેલા મળેલ જનરલ બોર્ડમાં ઉહાપોહ પણ મચી ગયો હતો. નોંધનીય છે કે 4200થી વધુ મતદારો હોવાથી મતદાનની પ્રક્રિયાને લઈ વકીલોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
વકીલોના સાથ સહકારથી બહુ વકીલો માટે સારા કામ કર્યા છે અને ભવિષ્યમાં પણ અમે સારા કામ કરવાના છીએ. એટલે વકીલો જાણે છે, RBA પેનલને જંગી બહુમતીથી જીતાડવી જોઈએ. વકીલો છે એને સ્કિલ ડેવલપમેન્ટ કઈ રીતે થાય, તેમજ એનામાં અવેરનેસ લીગલ કઈ રીતે વધુ આવે, મહિલા બાર છે એ આધુનિક બનાવવાના છે, આવા કામો કરવાના, તેમજ જે એટીએમ બાકી રહી ગયું છે એટીએમ તાત્કાલિક મુકાય કાર્યક્રમ કરવાના.
રાજકોટ બાર એસોસિએશનમાં અગાઉ હું કામગીરી કરી ચૂકેલ છું, એટલે મને એ વસ્તુનો ખ્યાલ છે કે વકીલોના પ્રશ્નો શું છે, વકીલોની મુશ્કેલીઓ શું છે. એટલે ગત વર્ષ દરમિયાન જે વકીલોના પ્રશ્નો હતા, મુશ્કેલીઓ હતી, એ મુશ્કેલીઓને વાચા આપવા, એ ઉપરાંત રાજકોટ બારની ગરિમાને જે ઠેસ પહોંચેલ છે એટલા માટે થઈને કરવા માટે અમારી સમરસ ટીમ છે એ ચૂંટણી લડી રહી છે.
વડોદરામાં દેહ વ્યાપારના રેકેટનો પર્દાફાશ થયો છે. વાઘોડિયા રોડ વૈકુંઠ ચોકડી નજીક દેહ વ્યાપાર સનરાઈઝ ટાવરમાંથી રેકેટ ઝડપાયો છે. તો એએચટીયુની ટીમે 11 યુવતીઓને સુરક્ષિત છોડાવી છે. બે આરોપીની ધરપકડ કરવામાં આવી, 3 ફરાર થયા છે. મુખ્ય આરોપી ગુપ્ત ભોયરામાંથી ફરાર થયો છે. તો સોફા નીચે બનાવેલો ગુપ્ત માર્ગ જોઈ પોલીસ પણ ચોંકી ઉઠી હતી. 44,000 રોકડ તેમજ મોબાઈલ, લેપટોપ સહિત મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ફરાર આરોપીઓ પર અગાઉ પણ ગુના નોંધાયેલા છે. તો પોલીસ સ્ટેશનમાં દેહ વ્યાપાર અને માનવ તસ્કરીનો ગુનો નોંધાયો છે. જૂનાગઢ શહેરમાં છેલ્લા ઘણા સમયથી અશાંત ધારો લાગુ કરવાની માંગ છે, જે હવે ઉગ્ર બનતી જઈ રહી છે. શહેરના જોશીપરા, ખામધ્રોળ અને સ્વસ્તિક નગર, કૃષ્ણા પાર્ક સહિતના વિસ્તારોમાં છેલ્લા 3 વર્ષથી અશાંત ધારો લાગુ કરવાની માંગ ચાલી રહી છે. સ્થાનિકોનું કહેવું છે કે અન્ય સમાજના લોકોને મિલકત ખરીદી વેચાણની પ્રવૃત્તિઓને કારણે સામાજિક સંતુલન બગડી રહ્યું છે. રજૂઆતમાં જણાવાયું હતું કે અલગ સંસ્કૃતિ અને જીવનશૈલી ધરાવતા લોકોના વસવાટને કારણે મૂળ રહેવાસીઓ માટે પરિસ્થિતિ કઠિન બની રહી છે, જેના કારણે એક જ સમાજના લોકો એક જ વિસ્તારમાં રહે તેવો નિર્ણય તંત્ર દ્વારા લેવો જોઈએ તેવી માંગ પણ કરવામાં આવી રહી છે.
એની સામે અમને પ્રોબ્લેમ નથી, પરંતુ એક ધર્મના લોકો બીજા ધર્મના લોકોની વચ્ચે રહેવા જાય છે ત્યારે એની ખાવા પીવાની, રહેણી કહેણી, પહેરવેશ બધો જ અલગ હોય છે, એટલે એને કારણે અનેક સમસ્યાઓ સર્જાય છે.
ક્રિષ્ના પાર્કમાં, અનુરાધા પાર્કમાં અને સોસાયટી સ્વસ્તિકનગર સોસાયટી 1 અને સોસાયટી 2માં, એ બધાયમાં સરકારને વિનંતી કરીએ છીએ કે અશાંત ધારો લાગુ કરો, નહીતર અમે બધી લેડીઝ ભેગી થઈને અને જે પણ થતું હશે એ આંદોલન કરશું, ભૂખ હડતાલ ઉપર ઉતરશું, જે થતું હશે અમારથી બનતી કોશિશ કરશું, પણ અશાંત ધારો લાગુ થશે.